અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં છેલ્લા વીસ દિવસથી ચોરીની ઘટનાઓના કિસ્સા સામે આવી રહ્યા છે. અવારનવાર ચોરીના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ઈદના તહેવાર નિમિત્તે લોકો ફરવા ગયા હોય ત્યાં ગરફોડિયા ચોરો રાહ જોઈને બેઠા હોય એમ લાગી રહ્યું છે. પોલીસને એક ખુલ્લો ચેલેન્જ આપવામાં આવી રહ્યો છે, અમે ચોરી કરી ફરાર થઈ જઈશું પણ તમે અમારું કાંઈ બગાડી નહીં શકો. અને થાય છે પણ કાંઈક આવું જ પોલીસ લાચાર બનીને આ ચોરીની એક જ વિસ્તારની જ્યારે ચોથી ફરિયાદ લેવા પહોંચે છે ત્યારે પોલીસને પણ વિચાર આવે છે કે આપણે કેમ તેમને પકડી ના શક્યા. જો પહેલા બીજા કિસ્સામાં આરોપીને ઝડપી પાડ્યા હોત તો કદાચ બીજા ત્રણ ઘરોમાં ચોરી થતા રોકી શક્યા હોત, પરંતુ દેર આયે દુરસ્ત આયે એવું કહેવાય છે. આ દરમિયાન આ સમયે પોલીસ સતત આરોપીને શોધવાના પ્રયાસોમાં લાગી ગઈ છે અને ડોગ સ્ક્વોડની સાથે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની પણ મદદ લેવામાં આવી રહી છે અને શક્ય છે કે વેજલપુર પોલીસ વિસ્તારના પેટ્રોલિંગમાં પણ વધારો કરે તો નવાઈ નહીં. આ અંગે અનેક સવાલો આ બાબતે ચર્ચાઈ રહ્યા છે. પોલીસ આ અંગે તપાસ કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે અને જલ્દી નિરાકરણ આવે તેવું કહેવામાં આવી રહ્યું છે.
ઓકે, नमस्कार, news for India में स्वागत है आपનું। अगर आप ईद की छुट्टियां मना रहे हैं तो हो जाइए सावधान, क्योंकि अहमदाबाद के जुहापुरा विस्तार में कुछ ऐसी ही घटनाएं दिन प्रतिदिन सामने आती जाती हैं। ઘટના કંઈક એવી હતી કે અહીંયા ઈદના તહેવારના નિમિત્તે એક પરિવાર પોતાના સગા સંબંધીઓને મળવા જાય છે અને તે જ્યારે ફરીને ઘરે પરત આવે છે તો અહીંયા જે દ્રશ્ય તેમને દેખાવામાં આવે છે કે એમની ઇમિટેશન જ્વેલરીની દુકાન છે અને તે પછી અહીંયા પહોંચીને જુએ છે તો અંદરની લાઇટો બધી ઓન હોય છે. અહીંયા એ પરિવાર આવે છે અને સ્તબ્ધ થઈ જાય છે કે અંદરની લાઇટો તો અમે બંધ કરીને ગયા હતા, પણ અંદરની લાઇટો ચાલુ કેવી રીતના થઈ? તરત જ તેમને શંકા થઈ કે અંદર કોઈ છે તેવી ભીતિ જણાઈ. તેના પછી આસપાસના લોકોને તેમે બૂમો પાડી અને બોલાયા. લોકો ભેગા થયા ત્યાં સુધી ચોર પોતાનું કામ કરીને નીકળી ગયો હતો. અમદાવાદ જુહાપુરાની આ એક ઘટના નથી, રમઝાનના છેલ્લા કેટલાક દિવસોથી આ ઘટનાઓ સામે આવતી જાય છે તેવું આ લોકોનું કહેવું છે અને પોલીસના ચોપડામાં પણ આવી ઘટનાઓનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઘટના જે મળીને આપણે ગણીએ તો ચોથી ઘટના છે. ચોર અંદર આવે છે, અહીંથી તો નથી આવતો, જ્યાંથી આવે છે તમને જગ્યા બતાવીશ તો તમે આશ્ચર્ય કરશો. અને જે લોકો આસપાસના વિસ્તારોમાં આવા મકાનોમાં એક વેન્ટિલેશન માટેનું જે સુવિધા આપે છે બિલ્ડરો, તેને પણ લોકો હવે ત્યાં જાળી કે જે એંગલો લગાવીને તેને લોક કરશે, એટલું અમે ચોક્કસથી કહીશું કે અમારી ચેનલના માધ્યમથી તે વસ્તુ જોઈને લોકો સતર્ક થઈ જશે. હવે અહીંની જો દુકાનની વાત કરીએ તો આ ઇમિટેશન જ્વેલરીઝની દુકાન છે એમની. અહીંથી ચોર આવ્યો અને આ ગલ્લામાંથી પૈસા જે હતા એ પૈસા લઈને ફરાર થયો. અહીંયા એક સીસીટીવી લાગ્યું છે, એ સીસીટીવીને તેણે જે બંધ કરવાના પ્રયાસો કર્યા અને તે સીસીટીવીને બંધ કરવા માટે જ્યારે તે ચેર ઉપર ચડ્યો ને, એ ચેર ઉપર તેના શૂઝના જે નિશાન છે બૂટના, તે સાફ અહીંયા જે છે ભીતિ આપીને ગયા છે કે એ શૂઝના નિશાન તેના એ મૂકીને ગયો છે. અહીંયા રૂમમાં જો આવીએ તો આખું જે ઘરમાં વેરવિખેર કરીને ડોક્યુમેન્ટ્સ વગેરે અહીંયા ફેંદી નાખ્યા હતા અને એ તપાસ અને શોધવાની પ્રયાસ કર્યા તેણે કે અહીંથી શું નીકળી શકે છે, કઈ એવી વસ્તુ હાથમાં લાગે તેને કે તેનું જે રોજગાર છે, ચોરી કરીને ગુજરાન ચલાવે છે, તે આરામથી પૂરું પાડી શકે. તે પછી આ લોકો પરિવારના લોકો રૂમ ઉપર આવે છે. રૂમ ઉપર આવ્યા પછી એક ફર્સ્ટ ફ્લોર ઉપર બેડરૂમ, ડ્રોઈંગ રૂમ, ત્યાંની જો વાત કરીએ તો તેવું જ લાગે કે અહીંયા કોઈ મારામારી થઈ હોય કાં પછી આ લોકોનું ઘર ખાલી કરવાનું સૂચન આપી દીધું હોય, પરંતુ એવી કોઈ વાત નહોતી. આ તો ચોરે આખું ઘર વેરવિખેર કર્યું છે કિંમતી દાગીનાને શોધવા માટે અને ત્યાંથી પૈસાની રકમને કલેક્ટ કરવા માટે. આખા દ્રશ્યો અમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે એને આ વસ્તુને વેરવિખેર કર જોઈને તમને લાગતું હશે કે તેને કેટલો સમય મળ્યો હશે. અને એ રહેણાંક વિસ્તાર, આસપાસમાં મોટી વસ્તી ધરાવતું આ વિસ્તાર છે, કોઈ અવાવરું વિસ્તાર નથી, આ એક રેસિડેન્સ છે, સોસાયટી છે અને ત્યાં આવી રીતનાની જો ઘટના સામે આવતી હોય તો પોલીસ પર બી મોટા સવાલો ઊભા થતા હોય છે. અહીંયા બેડરૂમમાં પછી એક ચોર આવે છે અને બેડરૂમની જો વાત કરીએ તો બેડની જે આ ગાદી ખસેડી અને પછી તે અંદર શોધવાના પ્રયાસો કરે છે, પરંતુ આમાં પરિવારના કહેવા મુતાબિક તો એટલું અહીંયા નુકસાન નહોતું, કારણ કે તેને અહીંયા તકિયા, ગોદડી અને કંબલ જ મળ્યું, તો આ તેને એમને મૂકીને ભાગી નીકળ્યો.
તે પછી હવે આવ્યો ત્યાંની અમે જો વાત કરીએ કે તે ઉતર્યો ક્યાંથી, તમે બધા પણ એ જ જોવાની રાહ જોતા હશો કે આ બધું તો ખરું પણ ચોર આવ્યો ક્યાંથી? તો ચોર તમે જોઈ શકો છો કે અહીંયા આ પરિવારે તાળું નહોતું માર્યું, તાળું નહોતું, સાંકલ હતી ઉપરના દરવાજા પર સાંકલ હતી, પરંતુ એક આ વેન્ટિલેશન માટેનું બોકલું આપેલું છે અને ત્યાં ગ્લાસીસ છે. હવે એ જે ગ્લાસીસ ગ્લાસીસ હતા તેને એક એક બાદ એક બાદ એક બાદ કાઢી અને તે ચોર ત્યાંથી જ્યારે અંદર આવ્યો તો હું હવે સ્પષ્ટ કરીશ તમને, પોલીસ માટે પણ આ મહત્ત્વના પુરાવા હશે અને પોલીસને ખબર જ છે. જે નિશાન ચેર ઉપર તમે જોયા એ જ નિશાન આ દિવાલ ઉપર તમે જોશો. આ દિવાલ ઉપર પગ મૂકી અને ચોર જે છે ઉપર આવ્યો, સોરી, આ દિવાલ ઉપર પગ મૂકીને ચોર અહીંયાથી નીચે ઉતર્યો, કારણ કે આ દરવાજા ઉપર તો સાંકલ હતી અને અહીંથી જે છે એ ચોર આવ્યો. અને આ લોકોનું કેવું છે કે આસપાસ આખી બિલ્ડિંગમાં જે એક જ ડિઝાઇનની બનેલી હોય બિલ્ડર દ્વારા, તો અહીંયા વેન્ટિલેશન માટે તો આ જ રીતના બોખલા બધા આપેલા છે. તો કેટલાક લોકો હવે તેને અમારી ચેનલના માધ્યમથી જુએ અને આ જે વેન્ટિલેશન છે તેને બંધ કરાવે, કાં તો તેમાં લોખંડની જાળી મુકાવી દે. આવનાર દિવસોમાં બીજા લોકોના ત્યાં પણ આવી ગરફોડ ચોરી ના થાય, તેનો સામનો ના કરવો પડે. અને ચોર આવ્યો ક્યાંથી તેની વાત કરીએ તો ધાબા કૂદીને ક્યાંથી આવ્યો? અચ્છા, ત્યાં નિશાન, ત્યાં લોકો પરિવારે જોયા તો પહેલાં પેલું જે ઘર છે ત્યાં તેના નિશાન જોવામાં આવ્યા એ જ્યારે ચોર આવ્યો ત્યારે. અને પછી ત્યાંથી જે ભાગ્યો તો અહીંયા પણ તેના નિશાન જોવામાં આવ્યા, તે અહીંયા હાલ પણ હાજર છે તે નિશાનો. બહુ સ્પષ્ટપણે તો કદાચ નહીં દેખાય કે, પણ તમે અમને પ્રયાસ કરીશું કે તમને સ્પષ્ટતા થાય ચોર કઈ રીતના ચોરી કરે છે, લોકોના મહેનતની જમા પૂંજીનું એ લોકો કઈ રીતના વેર વિખેર કરીને લઈ જતા હોય પોતાને, અને કોઈ તેમને અફસોસ નથી હોતો કે પરિવારનું પાછળથી શું હાલ થશે, શું દશા થશે, તેનો કોઈ જ અફસોસ નથી. હવે અમે સીધા પરિવારના સભ્યોથી વાત કરીશું કે શું તેમની વ્યથા છે, શું દર્દ છે તેમને, અને આ ચોરીના પાછળનું કારણ શું હોઈ શકે, શું તેમની જોડે કોઈની દુશ્મનાવટ છે કે કોઈ સગા સંબંધી હોઈ શકે, તેના બધા કારણો વિચારશે. પોલીસ તપાસ હાલ ચાલુ જ છે અને વેજલપુર પોલીસ સક્ષમ રીતે સારી રીતે તપાસ કરી રહી છે તેવું પોલીસ પરિવારનું પણ માનવું છે કે પોલીસ સાથ સહકાર આપે છે અને સારી રીતે તપાસ કરે છે. શું નામ બેન તમારું અને શું આ ઘટના હતી ને કઈ રીતના તમને ખબર પડી અને લોકોને શું મેસેજ આપવા માંગશો કે ઈદના તહેવારમાં લોકો ફરવા જ જતા હોય છે, તો હવે જાય તો એ કઈ રીતના તે સાર સંભાળ રાખે?
હવે બહુ સામ એવું છે ને કે બહુ સંભાળીને જવું જોઈએ, ચિંતા બધાને રાખવી જોઈએ કે આપણા સૌ પરિવાર છે, બચ્ચા તે એ તો છે કે અમે લોકો બધા બહાર હતા, કોઈને ઈજા નહીં પહોંચી. અમે હું મારી નણંદના ત્યાં ગઈ હતી, નાનો ભાઈ પણ લાગે છે, બરાબર. તો ત્યાં ગઈને હું, મારી તબિયત સારી નથી, એક બે અઠવાડિયે હતી, તો બાસી ઈદ હતી ને, તો ઈદના બીજે દિવસે અમે લોકો બધા ગયા ત્યાં આગળ. પછી એને જમવાનું કર્યું, તો અમે લોકો જમી ને બેસ્યા. પછી નાનો ભાઈ આવ્યો, મોટો ભાઈ આવ્યો, પછી બે બધા ભાઈને અમે લોકો બધા બેઠા હતા ત્યાં. રાત્રે નાનો મારો પોતરો હતો ને, ભાણિયોનો છોકરો, તે મસ્તી મસ્તી કરતો હતો, તો અમે થોડાક બેસી ગયા એના હાથે, તો વાર થઈ ગઈ. અમે લોકો પોણા ત્રણ વાગે અહીંયા આવ્યા ને તો બધા લાઇટે જોઈ ને અમે એકદમ શોર્ટ થઈ ગયા કે હું બંધ કરીને ગઈ હતી, બહારની લાઇટ બોર્ડની જ ચાલુ હતી, દુકાનની બધી લાઇટો બંધ હતી. તો અમે લોકો આવ્યા ને તો બોર્ડની લાઇટ બંધ હતી દુકાનની, ને ઘરની બધી લાઇટો ચાલુ હતી, ને અંદરથી સાંકળ મારી હતી. પછી મારા છોકરાએ નીચેથી જોયું ને તો એના બૂટ દેખાયા, તો પછી એકદમ બિહાઈને અને બહારથી સાંકળ પાછી મારી દીધી એને. ને પછી એ પાછળ દોડ્યો કે કદાચ કિચનમાં હશે, પણ એ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પછી બાજુવાળાને ધાબા ઉપરથી ચડ્યા તો મારું બાયણું ધાબાનું ખુલ્લું હતું, તો બાજુ બધા આડોશ પડોશમાં બધા આવ્યા, જોયા, તો પોલીસ કમ્પ્લેન્ટ કરી મેં. પછી હું ફરિયાદી કરવા ગઈ ત્યાં, તો બધા સાહેબને એક્શન લીધું છે, કામકાજ ચાલુ છે બધું. તમારું બહુ બહુ બધાનો આભાર છે કે આટલો સાથ આપો છો ને બધા પરિવારનો સાથ આપે, આવું કામ હોવું જ જોઈએ, બરાબર. બીજું
ને બેન, તમે જે ગુજરાન ચલાવો છો, તમારા ઘરની પરિસ્થિતિ જે તમે અમારાથી વાત કરી તે પ્રમાણે અને એક છોકરાની પણ જે વ્યથા છે તમારી, તેને લઈને તમે આટલું કમાવો છો, તમારી જે જમાપૂંજી છે તેનું નુકસાન થયું છે, બધું લઈને જતો રહ્યો છે, કેટલું દુઃખ છે અને શું તમે છોકરા માટે મહેનત,
બહુ બહુ છે. મેં હું પંદર વીસ વર્ષથી થોડું થોડું બધું જમા કરતી હતી મારી ખર્ચીમાંથી. મારો ઘરવાળો રિક્ષા ચલાવે છે, તો એમાંથી એ ખર્ચી બચાવીને સોનો થોડીક સાઈડની કાંટીઓ, પછી બાળીઓ, એરિંગ્સ, બધું મારા છોકરાની વીંટીઓ વગેરે બધું હતું. આમ કરીને કે સુખ દુઃખમાં કામ આપે આપણને, કોઈના હાથે હાથ ના ફેલાવવો પડે, એટલા માટે મેં થોડુંક જમા કર્યું હતું. એમ કરીને પૈસા હતા પાંત્રીસ હજાર રૂપિયા, ફિર ગલ્લામાં પાંચ સાત હજાર રૂપિયા હતા. એ બધું જોઈને પછી આવીને અમે તો શોર્ટ થઈ ગયા, કશું નથી આમાં એમ. ને પછી દાગીના, હા, એ બધા દાગીના જ ગયા છે મારા.
દાગીના પણ?
કપડાં મેં જોયા, તો હમણાં તો વસ્તુઓ વધારે જોઈ નથી, કેમ કે સાહેબે કીધું છે કે કશું વસ્તુને અડતા નહીં, બધું કામ થઈ જાય તમારું પછી અડજો. તો હવે ચાર દિવસ થયા તો મેં કોઈ વસ્તુનો હાથ લગાડી નથી, બરાબર એવું ને એવું જ છે મારું ઘર. હવે સારું એક્શન લીધું છે ભાઈ બધાએ, કામ ખુશ છો ને બધા કામ કરશે એ આપણે કામયાબ થશે ઇન્શાલ્લાહ.
પોલીસથી તમે ખુશ છો?
હા, એ તો પકડાઈ જશે, કેમ કે આ ચોથું ઘર છે આટલા એરિયામાં, આવું ના હોવું જોઈએ, બધાએ ધ્યાન રાખવું જોઈએ, બરાબર. એક દૂસરા પરિવારને કશું એ લાગે આડોશ પડોશમાં તો બધાએ થોડા ચેકીને રહેવું જોઈએ કે કેવું છે આ કામકાજ, બરાબર. સારી રીતે કામ કરવું જોઈએ ને કરે જ છે બધા આપણા માટે. તમારું બહુ બહુ આભાર છે. તમારું નામ તન News for India, thank you.
News for India, news for India.
તમારો બહુ બહુ આભાર છે કે આટલું આપણે કરી, કેમ કે મારો છોકરું છે ને એનો વાલનું તકલીફ છે, તેના ઓપરેશન માટે થોડુંક એ કર્યું હતું આપણા જમાઈ પૂંજી, હવે જતી રહી, તમને બહુ દુઃખ છે થાય છે, બરાબર. તો થોડુંક ધ્યાન આપજો તમે બધા.
તો આ હતા બેન જે પરિવારના સભ્ય છે, હાલ જે દુઃખી છે અને એકદમ તેમને આંખમાં આંસુ આવ્યા છે. તેમના જે છોકરા માટે તે મહેનત કરી, વાલની જેની સમસ્યા હતી તેની બીમારીનો ઈલાજ કરવા માટે તે જમાપૂંજી હતી તે બધી ચોર તેને લઈને જતો રહ્યો છે. અને આ ચોથું ઘર છે જ્યાં ચોરી થઈ છે, પરંતુ આ ચોથા ઘરમાં ચોર જે છે પોતાની કરતૂતોના નિશાન મૂકીને ગયો છે અને આવી એમની જે દયનીય પરિસ્થિતિ છે તેમનું દુઃખ પણ જે લોકો સમક્ષ મૂકીને ગયો છે તે આવનારા દિવસોમાં પોલીસને તો સફળતા મળવાની જ છે, કારણ કે અહીંયા જે પુરાવા એ મૂકીને ગયો છે તે ઓછા નથી, પોલીસ માટે ઘણા છે. અને આમને પણ પોલીસ પ્રશાસનથી ઘણી ઉમ્મીદો છે અને કામગીરી વેજલપુર પોલીસ સારું કરી જ રહ્યું છે તેવું તેમનું માનવું છે. અને જો શક્ય હશે પોલીસથી તો ટૂંક સમયમાં જ તે ચોર સુધી પહોંચી અને આજે ચારે ઘરોમાં જે ઘરફોડ ચોરીઓ થઈ છે અને બાઇક ચોરીના બનાવો થયા છે તેનો આખો ખુલાસો વેજલપુર પોલીસ સામે લાવી શકે તેમ છે. તો અમારી ચેનલના માધ્યમથી બી માધ્યમથી પણ લોકોને અપીલ કરીએ છીએ કે તમે તહેવારોની સિઝનોમાં જ્યારે બહાર જતા હોય તો આડપડોશના લોકોને સતર્ક કરીને જજો. દિવાળીનો તહેવાર હોય કે ઈદનો તહેવાર હોય, આસપાસના લોકોને જાણ કરજો અને આસપાસ તમે બને ત્યાં સુધી તમારા ઘરની બહાર સીસીટીવીનું અરેન્જમેન્ટ કરો. જેટલા લોકો જે સાંભળે છે આ ચેનલને, જુએ છે, અમારા દર્શકોને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે બને તેટલું સીસીટીવીનો ઉપયોગ કરો અને તમારી સોસાયટીના મોહલ્લાના બહાર સીસીટીવીના જે કેમેરા છે તેને લગાવો અને આવી ચોરીઓ થતી અટકાવો. તમે સતર્ક થશો તો પોલીસને પણ તેનામાં મદદ મળશે અને આવા જે ગુનેગારો છે તેમને જલ્દીથી જલ્દી જેલના સળિયા પાછળ ધકેલવામાં તમારી મોટી યોગદાન રહેશે, તેવું જ અમારી ચેનલના માધ્યમથી અમે પણ મેસેજ આપીએ છીએ.